સમગ્ર રાજ્યભરમાં આજથી પ્રાથમિક શાળાઓમાં ધો.૩થી આઠની વાર્ષિક પરીક્ષાઓનો પ્રારંભ થયો છે, જે અનુસંધાને પાટણ શહેર સહિત જિલ્લાની સરકારી અને ખાનગી પ્રાથમિક શાળાઓ મળી કુલ આઠસોથી વધુ પ્રાથમિક શાળાઓમાં અંદાજે બે લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ધોરણ દસ બારની બોર્ડ પરીક્ષા પૂર્ણ થયા બાદ રાજ્યના પ્રાથમિક શિક્ષણ વિભાગ દ્વારા આજથી ધોરણ ત્રણથી આઠની વાર્ષિક પરીક્ષાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં પાટણ જિલ્લાની સાતસો વીસ સરકારી પ્રાથમિક શાળાઓ અને એકસો ચૌદ ખાનગી પ્રાથમિક શાળાઓમાં ધોરણ ત્રણથી આઠની વાર્ષિક પરીક્ષાઓનો પ્રારંભ થયો છે, જેમાં જિલ્લાની ત્રણથી આઠની વાર્ષિક પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યાની આંકડાકીય માહિતી પર એક નજર કરીએ તો જિલ્લામાં ધોરણ ત્રણમાં ઓગણીસ હજાર સાતસો ઓગણીસ, ધોરણ ચારમાં અઢાર હજાર ચારસો એકસઠ, ધોરણ પાંચમાં વીસ હજાર ઓગણત્રીસ, ધોરણ છમાં સત્તર હજાર નવસો સિત્યોતેર, ધોરણ સાતમાં અઢાર હજાર આઠસો પંચોતેર અને ધોરણ આઠમાં ઓગણીસ હજાર નેવું વિદ્યાર્થીઓ મળી કુલ સરકારી શાળાઓમાં ધોરણ ત્રણથી આઠના એક લાખ સોળ હજાર એકસો એકતાલીસ વિદ્યાર્થીઓ રજીસ્ટ્રેશન થવા પામ્યા છે, જ્યારે એકસો ચૌદ ખાનગી શાળાઓમાં ધોરણ ત્રણથી આઠના એક લાખથી વધુ વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી રહ્યા છે. આમ પાટણ શહેર સહિત જિલ્લામાં આજથી પ્રાથમિક શાળાઓમાં ધોરણ ત્રણથી આઠની વાર્ષિક પરીક્ષાઓનો શાંતિપૂર્ણ માહોલમાં પ્રારંભ થયો છે.